જીતા જીવંત જી અને મહાપ્રભુજી ની કૃપાથી અલૌકિક સામર્થ્ય અને તનુનવત્વનું દાન આપી અને આજ દે થી ભગવદ અનુભવ કરી લેવો આ પુષ્ટિ નું ફળ છે આ વૈષ્ણવતા નું ફળ છે જો આજ ઇન્દ્રિયો ની સફળતા અને સાર્થકતા બંને બે જુદી વસ્તુ છે આંખ સ્પષ્ટ દૂર નું જોઈ લે

વર્ણન કરે છે ગોપીઓ અરે જુઓ તો ખરા આ મૂળ પશુ પણ એની આંખમાં અમને પ્રેમ દેખાય છે કારણ કે પોતાની આંખે ઠાકોરજી ના દર્શન કરી રહી છે આંખ જુએ એ સફળતા ભગવાન ને જોઈ લે એની સાર્થકતા કાન સાંભળે સ્પષ્ટ સાંભળે એની સફળતા પણ આ કર્ણ ભગવાનની કથા સાંભળી જન્મ મરણ ના ચક્કર માંથી તમને છોડાવી દે તો આ કાન ની સાર્થકતા કહેવાય આ પગ સારી રીતે દોડે ને ચાલે એ સફળતા પણ આ પગ ચાલીને વ્રજમાં યાત્રા કરી આવે એની સાર્થકતા કહેવાય એટલે શ્રીમદ ભાગવત ની યાત્રા એ સફળતા માંથી સાર્થકતા સુધીની યાત્રા છે સફળ ઇન્દ્રિયો કરી આપણે પણ સાર્થક ત્યારે જ કહેવાશે જયારે આ ઇન્દ્રિયો દ્વારા ભગવાન નો અનુભવ કરી દઈ અને જેના જેના ઘરે ઠાકોરજી બિરાજે છે હું ગેરંટી સાથે કહું છું દરેક નો ભલે નાનો તો નાનો પણ પ્રભુ સાથેનો એક સ્વાનુભાવ ચોક્કસ હશે ભલે થોડી ક્ષણ માટેનો હોય

કોઈ ને કોઈ પ્રકાર પ્રકારથી સ્વાનુભાવ નો અનુભવ આપણે કર્યો છે એટલે ભગવાન છે છે એને આપણા આપણા માટે માટે કોઈ સાબિત કરવાની જરૂર નથી કારણ કે તો એ અનુભવ નો વિષય શ્રીમદ ભાગવત એ સફળતા માંથી સાર્થકતા ની યાત્રા કરાવશે તો રૂપાય આપણે તો એ રૂપ વાળા ઠાકોરજી ની કથા સાંભળવાના પણ એ રૂપ અને સ્વરૂપ આ બંને માં ફરક છે ઠાકોરજી ના રૂપ ની ચર્ચા કરો તો કે શ્યામ વર્ણનો છે વાંકળિયા કેશ છે કમળની પાકડી જેવી નેત્ર છે આજાને બાહુ છે વિશાળ વક્ષસ્થળ છે સુંદર વર્ણન કરી શકાય એ રૂપ અને સ્વરૂપ કેવું જો ત્રણ જ્ઞાન પ્રભુ વિષયક દરેક ને હોવા જોઈએ મહાત્મ જ્ઞાન સ્વરૂપ જ્ઞાન અને તત્વ જ્ઞાન આ ત્રણ જ્ઞાન થાય તો કહેવાય કે મેં ઠાકોરજી ને જાણ્યા

ભાગવત જેમાં પરીક્ષિત ની કથા આવે છે ગ્રંથોત્સવ નામ ઘેર ઘેર ગ્રંથ ભાગવતજી ગીતાજી સોળસ ગ્રંથ હજારો ઘરોમાં વિશ્વભરમાં નિઃશુલ્ક અમે પહોંચાડ્યા છે અને હજી બે વર્ષ સુધી આ અભિયાન ચાલવાનું છે

તો રૂપાય રૂપ અને સ્વરૂપ આનું પણ વેદ છે તો વ્યાસજી ભગવત સ્વરૂપ ને સમજાવતા કહે છે મારા ઠાકોરજી કેવા છે બોલ્યા સચિદ સતરૂપ ચિદરૂપ અને આનંદ સત કોને કહેવાય ના સતો વિદ્યતે ભાવો ન ભાવો વિદ્યતે સત જેનો ક્યાંય અભાવ ન હોય એ જ સતતત્વ પરમાત્મા પ્રત્યેક કણ અને પ્રત્યેક ક્ષણમાં ભગવાન છે એમ કહી શકાય કે પાંચ હજાર વર્ષ પહેલા કૃષ્ણ હતા ને આજે નથી એ તો સદાય છે આજ ભગવાન નું સતતત્વ છે અને એટલા માટે દરેક કણમાં ઈશ્વર છે ક્યારે કરે જયારે એને એમ થાય કે અહિયાં કોઈ જોનારું નથી ત્યારે માણસને પાપ માટે સાહસ આવે છે ભાગવત કહે એ તો કણકણમાં ને ક્ષણ ક્ષણમાં છે એને જોવા માટે એને પ્રગટ થવાની જરૂર નથી એ તમારી આંખે તમારા કર્મોને જોઈ રહ્યો છે આ કોઈ પાપી સાંભળે તો એને દુઃખ થાય એને એમ થાય અરે મારા પાપને જુએ છે પણ કોઈ પુણ્યશાળી સાંભળે તો એને આનંદ થાય મારા સત્કર્મોને કોઈ જુએ ન જુએ મારો ઠાકોરજી જોઈ રહ્યો છે